ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. આવતીકાલે ફરીથી ગુજરાત સહિત પાંચ શહેરોમાં મોક ડ્રીલ યોજાશે અને લોકોને યુદ્ધની સ્થિતિ અંગે જાગૃત કરાશે.
ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તે પહેલા જ સરકારે ગુજરાત સહિત દેશના વિવિધ જિલ્લામાં મોક ડ્રીલ યોજી હતી. સરહદ પર સીઝ ફાયર થયા બાદ ફરી એકવાર ગુજરાતમાં સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે. હાલ અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ છે, છતાં ભારત સરકાર દ્વારા દેશના પાંચ સરહદી રાજ્યોમાં આવતીકાલે એટલે કે તારીખ ઓગણત્રીસ મેના રોજ એક મહત્વપૂર્ણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ મોક ડ્રીલ સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી યોજાવાની છે. જે રાજ્યોમાં આ મોક ડ્રીલ થશે તેમાં ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરનો સમાવેશ થાય છે. આ તમામ રાજ્યો પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા હોવાથી આ તાલીમ અભ્યાસ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. આવતીકાલે ગુરુવારે ગુજરાતમાં સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી મોકડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે. આ બાબતે આજે જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સિંગથી બેઠક પણ કરાશે. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન સામે તણાવ વધવાની શક્યતાને જોતા તારીખ સાતમી મેના રોજ દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં મોકડ્રીલ યોજાઈ હતી. ગુજરાતના અઢાર જિલ્લામાં પણ મોકડ્રીલ યોજવામાં આવી હતી. બાવીસ દિવસ બાદ હવે ફરીથી ગુજરાતમાં સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે.